પાદરા પોલીસ હદ વિસ્તારમાં આજરોજ બુટલેગરોની રક્ષાબંધન ઉજવાઈ ગઈ છે. રક્ષાબંધનના દિવસે જ બુટલેગરોની રક્ષા ન થઈ, કારણ કે પાદરામાં પોલીસનો સપાટો જોવા મળ્યો છે. 350 300થી વધુ પેટી મુદ્દામાલ દારૂનો ઝડપાઈ ચૂક્યો છે. જી હા, આપે જે પ્રકારે સાંભળ્યું વાત સાચી છે. પાદરામાં 300થી વધુ દારૂની પેટીઓ ઝડપાઈ ચૂકી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીની ટીમને એલસીબી પીઆઈ સિસોદિયા સાહેબને બાતમી મળી હતી કે પાદરાના પંચવટી સોસાયટીના સામે કોઈક વિસ્તારમાં કોઈક ગોડાઉનની અંદર, માર્બલના ગોડાઉનની અંદર એક મોટી કન્ટેનર ઊભી છે ને જેમાં અન્ય વાહનો પણ છે ને દારૂનું કટિંગ થતું હોવાની માહિતીને લઈને એલસીબી પોલીસ દ્વારા દરોડા પાડતાની સાથે દારૂનો કુલ મુદ્દામાલ 86 લાખ રૂપિયા જેટલી મોટી રકમનો મુદ્દામાલ પાદરા શહેરમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. હાલ હું છું પાદરા પોલીસ સ્ટેશન પાસે ને જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, જેમ પાદરા પોલીસ સ્ટેશનમાં સન્નાટો જોવા મળી રહ્યો છે, એ જ પ્રકારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ એલસીબીનો સપાટો જોવા મળ્યો છે ને એલસીબી દ્વારા પાદરા શહેરના પંચવટી સોસાયટીની સામે જે માર્બલની દુકાન, માર્બલનો જે કહી શકાય કે જે જગ્યા છે ત્યાં કહી શકાય કે ગોડાઉનની અંદર એક કન્ટેનર હતું ને કન્ટેનર સાથે અન્ય બીજા ત્રણ મોટા ફોર વ્હીલર વાહનો હતા, સાથે સાથે એક બાઇક હતી. કુલ આમ 5 વાહનો પણ પોલીસ દ્વારા કહી શકાય કે જે ઝડપી લેવામાં આવ્યા છે. 1 લાખ રૂપિયાથી વધુની રોકડ રકમ પણ પોલીસને ત્યાં મળી છે, ત્યાંથી કબજે કરી છે અને કન્ટેનરમાં 300થી વધુ પેટી મુદ્દામાલ જે છે દારૂનો ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં કહી શકાય કે 300-500 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીની પણ દારૂની બોટલો પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે દીવ દમણ તેમજ સેલવાસ અને મહારાષ્ટ્ર તરફનો આ દારૂનો મુદ્દામાલ હોય તેવું હાલ કહેવાઈ રહ્યું છે, જેમાં અલગ અલગ વિવિધ બ્રાન્ડેડ બોટલો પણ આ મુદ્દામાલની અંદર સામેલ થયો છે. મહત્વની બાબત એ છે કે 86 લાખ રૂપિયા જેટલી મોટી માતબર રકમનો દારૂનો કુલ મુદ્દામાલ પોલીસ દ્વારા હાલ ઝડપી લેવામાં આવ્યો છે અને સમગ્ર પાદરામાં હાલ ચકચાર મચી જવા પામી છે. હાલ જ વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પણ, જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પણ 300 પેટી જેટલો દારૂનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારે કહેવાય રહ્યું છે કે જે દારૂનો મુદ્દામાલ પકડાયો છે તે બુટલેગર, તે કટર જે છે એ સિંધી અથવા તો મારવાડી પણ હોઈ શકે તેવું કહેવાય રહ્યું છે, પરંતુ હાલ એ તમામ બાબતો જે છે પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થઈ શકે. ઉલ્લેખનીય એ પણ છે કે કોઈ પણ બુટલેગર કોઈ પણ પકડાયો નથી, કોઈ પણ ત્યાં વ્યક્તિ નથી પકડાયો. હાલ જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, હાલ અમે પોલીસ સ્ટેશન છે ને પોલીસ સ્ટેશન ખાતે જે પ્રકારે અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ એમ કે કુલ મુદ્દામાલ જે છે 86 લાખનો પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પોલીસને, એલસીબીના પીઆઈને માહિતી મળી હતી કે પાદરા શહેરના એક વિસ્તારની અંદર અહીં આગળ કટિંગ થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં દારૂનો મુદ્દામાલ છે. કુલ 300 પેટી જેટલો દારૂનો મુદ્દામાલ પકડી લેવામાં આવ્યો છે અને જે પ્રકારે વાત કરવામાં આવે તો 300 પેટીથી વધુનો દારૂનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે અને જેમાં 1 લાખ રૂપિયા જેટલી રકમ પણ ત્યાંથી કબજે કરવામાં આવી છે. સામેની તરફ જો દેખાતું હોય તો આપને બતાવવાના પ્રયત્ન કરીશ. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, આ જ ઈ ટેન્કર છે. આ ટેન્કર પકડી લેવામાં આવી છે. આ જ ટેન્કરની અંદરથી દારૂનો 300 પેટીનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. કુલ 300 પેટીથી વધુનો મુદ્દામાલ છે. 300 પેટીથી વધુનો મુદ્દામાલ જે છે આ ટેન્કરમાં એમાંથી પકડવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક કન્ટેનરમાંથી 300 પેટીથી વધુ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કેટલા સમયથી આપણે જે જોઈ રહ્યા હતા એમ.
ના જવાય.
અને એક બીજું અન્ય વાહન પણ છે. આ જે વાહન આપ જોઈ રહ્યા છો, આ વાહન અને એની આગળ જે એક વેગનાર છે, કુલ બે છોટા હાથી, એક વેગનાર બાઇક
મોદી બોલાય આ રસ્તો કરી ના રાખ્યો.
સહિત
ગોબરી.
કહી શકાય કે મુદ્દામાલ અને આ વાહનો પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે.
જાહેર નહીં.
અને જે કન્ટેનર છે, કન્ટેનર પણ બતાવવાના પ્રયત્ન કરીશ. આ જ કન્ટેનરની અંદર જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, આ કન્ટેનરની અંદર કુલ 300 પેટીથી વધુનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. કન્ટેનરમાં કુલ 300 પેટીથી વધુનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. 1 લાખ રૂપિયાથી વધુ રોકડ રકમ પણ પોલીસને મળી છે ને જેમાં 86 લાખ રૂપિયાનો દારૂ જે છે એ પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ, લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી ને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દ્વારા પાદરા શહેરના પંચવટી સોસાયટીની સામે જે માર્બલની દુકાન છે એ માર્બલની દુકાનમાંથી ગોડાઉનમાં કટિંગ દરમિયાન કહી શકાય કે દારૂની ખેપ મારતા હતા. 300 પેટીમાંથી અલગ અલગ બુટલેગરોને દારૂ આપવામાં આવતો હતો. ત્યારે હાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે કે દારૂ કયા તરફથી, કયા બુટલેગર દ્વારા આવવામાં આવ્યો હતો અને શું આ દારૂ પાદરાના બુટલેગરો દ્વારા મંગાવવામાં આવ્યો હતો, પાદરાના કયા બુટલેગર દ્વારા દારૂ મંગાવવામાં આવ્યો હતો, પાદરાના કયા બુટલેગરે આ દારૂ મંગાવી અને તેની ખેપ મારવામાં આવી રહી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે 100 રૂપિયાના ક્વાર્ટર્સથી લઈ 5000 રૂપિયાની બ્રાન્ડેડ બોટલ સુધીનો દારૂનો મુખ્ય મુદ્દામાલ આની અંદર સામેલ છે. અલગ અલગ પ્રકારના 5 થી 7 બ્રાન્ડના હેવી બ્રાન્ડના પણ બિયર્સ આની અંદર સામેલ છે. એટલે કુલ મુદ્દામાલ જે છે તેની રકમ ખૂબ મોટી છે. 300 પેટીથી વધુનો મુદ્દામાલ છે ને 86 લાખ રૂપિયાનો મુદ્દામાલ પાદરા શહેરમાંથી પકડાતા હાલ તમામ બુટલેગરોમાં સન્નાટો અને સપાટો પાદરા શહેરમાં જોવા મળી રહ્યો છે.